લેણિયાતને દેવાના છે 60,000 અને ઉપજના ફક્ત 40,000 આવ્યા છે. કરવું હું?
તો હા ગોવિંદ, આજ તો તારો છેલ્લો વાયદો હતો ને?
ચિંતા કરો માં, તમારા નાણાં હું ચૂકવી દઈશ.
ઉપાજના નાણાં ઘરમાં ગાલી દેતો નહીં, ટાણાહર ચૂકવી દેજે.
જુઓ, પરમદી તમારા બેના નાણાં હું દૂધે ધોઈને પાછા ચૂકવી દઈશ.
વળી પાછો વાયદો?
આટલા દિવસ ખમી ગયા છો, આ મારો છેલ્લો વાયદો સમજો.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા, તારે જોતા હશે તો બીજા આપીશ, નકર મારા ઘરનો દરવાજો તારા માટે કાયમ હાટું બંધ થઈ જાહે.
હા
જો ગોવિંદ, હું પરમદી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું, સમજી ગયો ને?
લ્યો સીતારામ સીતારામ, લ્યો મળી સીતારામ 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 માં કયો
સીતારામ. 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 સીતારામ.
સીતારામ.
સીતારામ.
જાઓ જાડવાનાજીને પાણી પાવ.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
ઓહો ગોવિંદભાઈ, આવો આવો, સીતારામ સીતારામ.
બાપા, આજ તો માથેથી આશ્રમનો થોડો ભાર ઓછો કરવા આવ્યો છું.
ભારવાલા?
હા બાપા, જ્યારે જ્યારે આશ્રમમાં આવ્યો છું મહિનો મહિનો દી લગણ અહીંના રોટલા ખાધા છે અને આ વખતે ઉપજ પણ બહુ સારી થઈ છે. એના આ 40,000 રૂપિયા આવ્યા છે, એ રાખી લો.
અરે ગાંડો થયો છે ગોવિંદ, અમારાથી આવા પૈસા લેવાય વાલા?
બાપા, એમ માનજો કે આ દીકરા એના બાપાને કમાણી કરીને દીધા હતા. આ રૂપિયા રાખી લો તો મારા જીવને શાંતિ થાય.
ના વાલા ના. અને આ બાપો ક્યાં કમાણી કરવા જાય છે વાલા? આ આશ્રમ તો મને મારો રામ હલાવે છે. ઠીક છે, તારું મન રાજી રાખવા માટે લાવ બેટા.
હા
હાલ હાલ હાલ, મઢીએ ચા પી આવી હાલ.
હા, હાલો.
ઉપારી મૂકો, આય મૂકો.
હાલો માં હોપારી.
તમારો પ્રેમી તમને દાદ નથી દેતો હાચું?
હા માડી, તમે તો બહુ ચમત્કારી.
હવ હરાવાના થાહે, પણ એમાં એક વાત છે.
એમ? હા.
માના પારે તમે દર્શન કરીને જેટલી શ્રદ્ધાથી મા પાસે માગશો એ પ્રમાણે હવ હરાવાના થાહે.
હમ. હા
લ્યો થઈ, જય માતાજી. હા, એલા આમ આમ કરીને હાલતા કા થાવ?
હા, હાલો, ભૂલી ગઈ.
કાવડિયા મૂકો, કાવડિયા મૂકો. હા, આવું.
5 રૂપડી
હા, અમારી પાસે એટલા જ છે.
કેટલા છે? કાંઈ વાંધો નહીં, આ જેટલા છે ને એટલા દી પ્રેમી તમારી હારે રહેશે બસ.
હા હા, એમ પછી
પછી હું વયો જશે.
એવું ફરી ફરી આવવાનું?
હા હા, આપણો આ થોડો ખુલ્લો છે, જે એકલા પડો તો એ પાછા આવજો.
સારું, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ ને રમો ને લહેર કરો.
લ્યો, ઉપજ વેચી આવ્યા?
વેચી આવ્યો.
હારું, હવારે ઓલા માંગવા વાળા આવશે ને એ હંધાઈને દેણું ચૂકવી દેજો.
ચૂકવી દઈશ, ચૂકવી દઈશ.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા.
જો ગોવિંદ, હું પરમદી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું સમજી ગયો ને?
હવે ઝેર પીને મરી જવા સિવાય મારી પાસે બીજો કોઈ માર્ગ નથી.
પેલા પ્રભાત.
બોલો બાપા. બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હવે જો કાલ સવારના વહેલું આપણે ગોવિંદને જવાનું છે.
ભલે બાપા.
સીતારામ. પેલા ગોવિંદો, એ ગોવિંદ, પેલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તો એમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
એ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને, ઉઠાડે ને કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે. એટલે આ કઈ સાંભળતા જ નથી. કહું છું ઉઠો. એટલે છે કઈ અમને પડેલી? કામ ધંધાની તો કઈ પડી જ નથી, બસ આખો દી ગોયરા જ કરે છે.
બાપા એ તો હુતા છે, મારાથી ઉઠતા જ નથી.
ઉઠતો નથી?
ના.
એલા ગોવિંદ, જવા દે મને. એ ગોવિંદા, એ ગોવિંદા, ઉઠે. એલા જોતો ખરો, તારે આંગણે કોણ આવ્યું છે? મહેમાનને આવકારો તો દે. એ ગોવિંદ, સીતારામ સીતારામ. હું એટલે આટલું બધું હુઈ રહ્યો? કાંઈ ઉજાગરા કર્યા હતા?
સીતારામ.
સીતારામ સીતારામ બેટા.
બાપા, તમે અહીં?
મારા રામજીનો હુકમ છે બેટા, એટલે મારે અહીંયા આવવું પડ્યું. બોલ, કેટલું દેણું છે તારી માથે? તને કહું છું ગોવિંદા, બોલ કેટલું દેણું છે?
બાપા, હા, 60,000.
અરે 60,000 રૂપાડીમાં આમ તાતા ફાફા શું કરાચ? ગોવિંદા, તારી ભેગો બાપો બજરંગ દાસ છે. બોલાવ, તારા જેટલા લેણદારો એટલા બધાને બોલાવી લે. એલા કોણ છે ન્યા?
બોલો બાપા.
અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે.
હમણાં જ બોલાયો બાપા.
હાલો વાલા, કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે?
30,000.
આવો, કેટલા બાકી છે તમારા?
30,000. હા.
જો વાળા ગણી લેજો, આ બાવાનું નાણું છે.
સીતારામ. સીતારામ.
રામ. તમારા વાલા?
10,000.
તમારા 10. લ્યો વાલા, લ્યો આ 5 અને 5 10, ગણી લેજો વાલા.
ગણેલા જોઈએ ને બાપા?
તમારા કેટલા?
10,000.
લઈ જાઓ ભાઈ, લ્યો 10,000.
સીતારામ.
સીતારામ. આવો વાલા,
5,000.
લ્યો વાલા 5,000. તમારા કેટલા બાકી છે વાલા?
5,000.
લ્યો આ વાલા 5,000. સીતારામ.
બાપા, તમે મારા તારણહાર છો બાપા, તમે જ મારા બેલી છો બાપા.
ગોવિંદ, હે ગોવિંદા, હે ગોવિંદ. અરે મારા વાલા, આવી નાની નાની મુસીબતમાં મૂંઝાઈ ગયો તો. અરે વાલા, જેને મારી રાખી છે એ તારી નહીં રાખે? મારો વાલો તો સમરથ છે ગોવિંદ. એટલે તું આમ રોયા જ કરીશ કે ચા બા કંઈક પાઈશ બાપાને?
હા બાપા.
આ છે ગોવિંદ ભગત, અત્યારે 65 વર્ષના છે. ભાવનગર જિલ્લાના કાનપર ગામમાં રહે છે.
આ લ્યો બાપ.